હેલો ગાઈસ, કેમ છો? તો મજામાં હશો? તો આપણે નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે હવે સવાર સવારમાં ઉઠી ગયા હતા. આ આપણે એક ભેંસ, એક ગાય, બે ગાય અને બે ભેંસ, ટોટલ ત્રણ ત્રણ છ. અને આ એમના પરિવાર નાના નાના બે. એક તો ખબર નહીં ક્યાં બધું હોય, અંદર ઊભા છે બે. બીજું સાહેબ, નવા હો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી આપણો રાયડો છે. હવે આપણે કામ કરવાનું છે. ચા બીજે પી લીધી, નાસ્તો કરી લીધો. આપણે વરિયાળી હતી. બાકી ચલો ગાઈસ, હવે કામ કરવાનું છે. ચલો. આપણે આવી ગયા હતા. હવે મસ્ત કોમ બીજે કરી પેલા કુએ જવાનું હતું, તો મમ્મી પપ્પા આવી જાય. મમ્મી પપ્પા આવે, ઓપે અડધા જા અને ઝોપો ખોલવાનો હોય.
રસ્તામાં એકાંતમાં કોઈ ના મળતા ને કા ઘોડે ઉડાડી મેલો હું એમ.
લઈને આવે તો વળગણ ના પડે, મારી હાથ વાગે ને બજાર આખું ફફડે.
હેલો ગાઈસ, આપણે હવે પોકી ગયા મસ્ત. આપણે બ્લેક ઘોડો ઊભો, આપણે પોકી ગયા બીજે કુએ, ત્રીજે કુએ, બીજે કુએ. અને હવે આપણે કરવાનું પોણત. એટલે મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. મારા મમ્મી ચીકુ જોવે. ચીકુ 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 વાળા ચીકુ. આ દબલો કોક દાડો પડે તો મમ્મી તો માથે નહીં પડે. ચીકુ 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 બહુ ચીકુ ચીકુ. આપણે કઈ પાવડો લેવા જવાનો, પાવડો, પાવડો લેવા જવાનું, પાવડો. આપણે હવે પોણી કરવા, પોણત કરવા આવી ગયા. જો પાવડો બીજે લઈને પોણત ચાલુ થઈ ગયું અને પણ અહીંયા પાવડો લાગ્યો. જો પગે પોણી આવે. હવે બાકી હવે ચારા વાળવાના 1 વાગ્યા સુધી. જો બસ હવે ચારો ભરાઈ રહ્યો તો આપણે હવે કબાડું દેવું પડશે. હેલો ગાઈસ, આપણે હવે બધું કામ પતી ગયું હતું, પાવાનું પતી ગયું હતું, બધું કામ નહીં, એટલે પાવાનું નહીં બધું, ખાલી લાઇટ જતી રહી. 1 વાગ્યો. આપણે આ જો 1 વાગ્યો, બહુ તડકો પડે, ભૂખ લાગી. હવે ઘરે જઈને મસ્કાવીને, ઘરે જઈએ અને મસ્કાવીને બસ આપણે બરાબર ખાઈ ભૂખ બરાબર ની લાગી હે. ની ઘાલું અને ભૂખ ખૂબ લાગી હો. 1 વાગ્યો 1. લાઈટ બીજે જતી રહી અને આ ઊભો આપણો બ્લેક બોર્ડો. મમ્મી પપ્પા જતા રહ્યા હતા, હેડતા ગયા હતા. આપણે હવે જઈશું બાઇક લઈને. હેલો ગાઈસ, આપણે હવે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યા ને રસ્તામાં અહીંયા જોઈ શકો છો અમારા હેરડો, અહીંયા પાણી જાય બહુ બેસ્ટ પાણી, બેસ્ટ. ઓહો. હેલો ગાઈસ, જો આપણે એક હાથી રાઇડિંગ છે બાપરો. આપણે હવે ઘરે પહોંચી ગયા. હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા. હવે બસ ખાવા બીજે ખાઈ ભેંસ ગાય રે ને ભેવરા આપણે મકી વાઢવાની હતી તો મકી વાઢવા આવી ગયા હતા. જોઈ શકો છો ગાઈસ, દતોડો લઈ લીધું હોય. બાકી મકીન રાયડો ઊભો હોય તો રાયડાની તો પથારી ફેરવી કાઢી અમે. જો ગાઈસ, રાયડાની તો બરાબરની પથારી ફેરવી કાઢી આ જો. બાકી હવે તમે જોઈ શકો, બંકો આવી ગયો હોય. તમારું સત્યાનાશ મકીનું. હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા. આપણે મસ્ત મક્કી વાઢી હતી, બોબાલ પડી. હવે આપણે બાઈક અંગા બાઈ ભાઈ તે કા વાઢ્યો? ગાદરે ઊભો વાહ ઊભો. મા બાઈ વાઢે, આપણે નિયર વાઢાઈ રહી હવે, પણ મા બાઈ મોટા હું વાઢે? એ બાઈ, પપૈયા, પપૈયા, પપૈયા પાકૈયા. હવે થારે જિંદગીમાં ધૂળ પડે, તે કતરો વાઢ્યો યાર બાઈ. હે બાઈ, તે થારી જિંદગીમાં હા કા કઢ્યો યાર, તે અતરો વાઢ્યો. મેં આગે સાર ભારા યાર કર્યા પણ તે યાર એક પોટકો ही નહીં કરી દીધો હાલ કે તારી જિંદગીમાં ધૂળ પડે યાર. ગાઈસ, કા કહેણું મા બાઈની યાર, તમે હવે ખુદ હવળજો. કા કહેણું મારે ભાઈ. તો ગાઈસ, આપણે હવે નિયર લેવા જવાનું હે. આવડા મસ્ત આવાજ મળી નહીં યાર. થોડા ઘટા જાણું તો યાર, મારે નિયાર લેણો જાણું પડ્યું યાર. ફોન ઠા પડ્યો કે નહીં પડ્યો? આ વાળો મોરે નિયાર કરી યાર. આપણે આગળથી નિયાર લાવશું. હવે વાઢેલી છે. ચીકુભાઈ પોતે વાઢે, ચીકુભાઈ. ચલો. હેલો ગાઈસ, આપણે હવે નિયર બિયર નોખી દીધી આ ઢોરને. જો, પપ્પા બાંધે.
આપણે હવે દૂધ ભરાવા જવાનું હોય. ચલો. હા, હવે બંકો દૂધ ભરાવા આવી ગયો. ટપ્પારે ઢોર બધવા રે નિયર બિયર આપી નાખી દીધી. હા ગાઈસ, કમ્પ્લીટ આવી ગયું. હવે બરાબર આવી. આપણો બાઈક વાડમાં હેડે, કારણ કે આપણા ઓખમાં લાઇટ પડે. જો મનક જાય છે દૂધ ભરાવા અને આપણે જવાનું હોય દૂધ ભરાવા. આ ઢોર હે ને, ઢોર આપણને બહુ રોન કરી દાવશે. દિવસે બહુ રોન કરે છે. નાની નાની બાકા ચીકી. આપણે અહીંયા મોરે હેડે ને, આ રોડ મસ્ત. રામ રામ.
કોણ?
કોઈ નહીં ભાઈ, કેમેરો.
હા, કેમેરો.
મારા કન 1000 રૂપિયા માગતો તો ભાઈ લેવા આવ્યો મારા જોડે.
કોણ?
આ મારા ગામના નાના નાના બાકા છે. લો, લો, હવે માગ દઉં મતી હો.
હા.
અંકિતભાઈ, તમારે કેવું ચાલે? મજબૂત ચાલે. આ ભાઈ અંકિતભાઈ, કેવું ચાલે તમારે બાઇકમાં દૂધ ભરાવો એટલે મતલબ કેવું હેડે? જોરદાર. તો દૂધ ભરાવા દેવું હોય કે અમદાવાદ જવા દેવું હોય? દૂધ ભરાવા દેવું હોય ને? હા, તો અમદાવાદ જવાનું નહીં, ફેક્ટરીમાં કામ કરવા જવાનું નહીં, બાકી દૂધ જ ભરાવાનું ઘરે રહીને. ચલો ગાઈસ, આપણે હવે આવી ગયા હતા દૂધ ભરાઈને. મારો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો, કોમેન્ટ કરજો કેવો સારો હોય કે નહીં સારો. તો ચલો, ગુડ નાઇટ, બાય બાય. હવે મળીશું નવા વ્લોગમાં.